બનાસકાંઠામાં અમીરગઢના 4 ગામની ચૂંટણીની બહિષ્કારની ચીમકી સામે આવી છે. ગ્રામજનોએ પ્રાથમિક સુવિધાઓ ન મળતી હોવાથી ત્રાહિમામ થઈ અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. રોડ, રસ્તા અને પાણીની સમસ્યા છે. સમસ્યાઓનો ઉકેલ નહીં આવે તો મતદાનનો બહિષ્કાર કરવામાં આવશે. કપાસિયા, સકરાવેરી, પાલડીખેડા, ધનપુરા ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. તો પ્રાથમિક સુવિધાઓ તેમને મળતી નથી. અમીરગઢના 4 ગામ છે જેમણે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ગ્રામજનોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેના કારણે તેઓ ત્રાહિમામ પોકારી ગયા છે. રોડ, રસ્તા અને પાણીની સમસ્યાઓ પણ તેમને સતાવી રહી છે. ત્યારે આ સમસ્યાઓનો જો ઉકેલ નહીં આવે તો તેઓ મતદાનનો બહિષ્કાર કરશે. આ વિશે વધુ જાણકારી મેળવીએ. અલ્કેશ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી અલ્કેશ, એક તરફ વિકાસની વાતો જોરશોરથી કરવામાં આવે છે, ત્યારે 4 ગામો એવા છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી.
જી, ચોક્કસ વાત. અમીરગઢના કપાસિયા ગ્રુપ ગ્રામ પંચાયતના હેઠળના જે 4 ગામો છે, કપાસિયા, સકરાવેરી, પાલડી ખેડા અને ધનપુરા કપાસિયા, ત્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. અનેકવાર નેતાઓ વોટ માટે આ ગામમાં તો આવે છે, પરંતુ જે ગામ લોકો તેમને રજૂઆત કરે છે તે રજૂઆતને તેઓ ધ્યાન પર લેતા નથી. અત્યારે 2019ની ચૂંટણી જયારે આવી રહી છે ત્યારે જે આ છેવાડાના રાજસ્થાનના સરહદને અડીને આવેલા જે ગામડાના લોકો છે તેમને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. મહત્વની વાત એ છે કે જે પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા અને જે પાણી છે તે આ ગામને મળતું નથી. તેના કારણે અનેકવાર આ લોકોએ ધરણા પ્રદર્શન કર્યા છે. તાલુકા કક્ષાથી લઈને જિલ્લા કક્ષા સુધી તેમજ અનેક જે મંત્રીઓ આવે છે ગામમાં તેમજ ધારાસભ્યો અને લોકલ નેતાઓ જોડે પણ રજૂઆત કરવા છતાં તેમની જે સમસ્યાઓનો હલ ના આવતા આખરે આ 4 ગામના લોકોએ 2019ની ચૂંટણીની બહિષ્કારની ચીમકી આપી છે અને જો ટૂંક સમયમાં તેમની જે સમસ્યા હલ નહીં થાય તો તેઓ મતદાન નહીં કરશે તે વાત પર તેઓ અડગ છે. જી.
જી બિલકુલ અલ્કેશ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.